હેલો મિત્રો, gset પરીક્ષા 2024 જનરલ પેપર 1 બાબતે સારા સમાચાર. પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખાસ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે, જેમાં જનરલ પેપર 1 અને પેપર 2ના તમામ કન્સેપ્ટ મળી જશે, જેમાં યુનિટ મુજબ તમામ most MP topic, general paper 1 unit મુજબ તમામ ટોપિકની પીડીએફ નોટ્સ, એ પણ ગુજરાતી ભાષામાં, અગત્યના કન્સેપ્ટ અંગેના વીડિયો તેમજ તમામ પેપર સોલ્યુશનની પીડીએફ, યુનિટ મુજબ અને ફૂલ મોક ટેસ્ટ મળીને 2000થી વધુ ઓનલાઈન એમસીક્યુ ટેસ્ટ પણ આપને મળી રહેશે. વધુ વિગત ટેલિગ્રામ ચેનલ પર આપેલી છે. એપ્લિકેશનની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.